નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ત્રણ છ બે હજાર પચીસને મંગળવારનો રોજ તલની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને તલની આવક અંગે વાત કરીએ તો સાડત્રીસો ને પચાસ કટાની આવક છે. તો ચાલો જાણી લઈએ તલના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને બજાર ભાવ અપડેટ મળતા રહે.
અમારે લેવા હોય તો તમારા થાય.
ભાઈ, જૂના તલ છે, પંદરસો ને બ્યાસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, દાણે મોટું છે ભાઈ, કલરમાં મીડિયમ, પંદરસો ને બ્યાસી રૂપિયાના ભાવ થયા છે જૂના તલના, પંદરસો ને બ્યાસી રૂપિયા. ભાઈ, નવા તલ છે, અઢારસો ને એંસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં તલ છે ભાઈ, દાણે પણ મોટું, કલરમાં લાઇટમાં, અઢારસો ને એંસી રૂપિયાના ભાવ થયા છે. સારી ક્વોલિટી અઢારસો ને એંસી રૂપિયા.
પંદર પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સાઠ બાસઠ છાસઠ સિત્તેર સિત્તેર ચુમ્મોતેર ઓગણએંસી બ્યાસી ચોરાસી એંસી ત્રાણું બાણું નેવું પંદરસો નેવું માં લખો સત્તર
ભાઈ, આ તલનો ભાવ પંદરસો ને નેવું રૂપિયાના થયા છે. દાણે ઝીણા મોટું મિક્સ છે ભાઈ, રાતો દાણો વધારે, પંદરસો ને નેવું રૂપિયા, મીડિયમ ક્વોલિટી પંદરસો ને નેવું રૂપિયાના ભાવ.
પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ પંચ્યાસી પંચ્યાસી પંચાણું સોળસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચીસ સોળસો પચીસ રૂપિયા સોળસો પચીસ માં લખો સોળસો પચીસ રૂપિયા મારા.
ભાઈ, નવા તલ છે, સોળસો ને પચીસ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે મોટું છે, કલરમાં મીડિયમ મીડિયમ ક્વોલિટી તલ છે ભાઈ, સોળસો ને પચીસ રૂપિયાના ભાવ થયા છે. કાકરી પણ છે, સોળસો ને પચીસ.
બે ઓગણી ઓગણી જોડી વીસ ઓગણત્રીસ ઓગણીસો ને ઓગણત્રીસ રૂપિયા વાળા નાખો ભેગી.
ભાઈ, નવા તલ છે, ઓગણીસો ને ઓગણત્રીસ રૂપિયાના ભાવ થયા છે. સુપર ક્વોલિટી તલ છે ભાઈ, એકદમ ચોખ્ખા તલ, દાણે પણ મોટું, કલરમાં લાઇટમાં, ઓગણીસો ને ઓગણત્રીસ રૂપિયાના ભાવ થયા છે. સારી ક્વોલિટીમાં તલ ઓગણીસો ને ઓગણત્રીસ.
પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચ્યાસી નેવું પંચાણું સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ સત્તરસો ચાલીસ એકતાલીસ રસિકભાઈ સત્તરસો ને એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, સાઠ, બાસઠ, સાઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, સત્તર, છોતેર, સત્તરસો ને છોતેર રૂપિયા લખો ભાઈ આરા.
ભાઈ, નવા તલ છે, સત્તરસો ને છોતેર રૂપિયાના ભાવ છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં તલ છે, દાણે પણ મોટું છે, કલરમાં મીડિયમ. સત્તરસો ને છોતેર રૂપિયાના ભાવ છે નવા તલના, સત્તરસો ને છોતેર. ભાઈ, જૂના તલ છે, પંદરસો ને સાઠ રૂપિયાના ભાવ છે. જોઈ લો ક્વોલિટી, રાતો દાણો વધારે છે, દાણે મોટું છે, પંદરસો ને સાઠ રૂપિયાના ભાવ, મીડિયમ ક્વોલિટી પંદરસો ને સાઠ. નવા તલ છે ભાઈ, સત્તરસો ને પચાસ રૂપિયાના ભાવ છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ છે ભાઈ, સત્તરસો ને પચાસ રૂપિયા. દાણે પણ મોટું છે, કોક રાતો દાણો છે ભાઈ, સત્તરસો ને પચાસ રૂપિયાના ભાવ. ભાઈ, નવા તલ છે, અઢારસો રૂપિયાના ભાવ છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં તલ છે ભાઈ, અઢારસો રૂપિયાના ભાવ છે. દાણે પણ મોટું છે, કલરમાં પણ સારું, અઢારસો રૂપિયા પૂરા. સારી ક્વોલિટીમાં તલ અઢારસો રૂપિયાના ભાવ. ભાઈ, આ તલનો ભાવ પંદરસો ને અઠ્ઠાવન રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં નીચો માલ છે ભાઈ, પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા. કાકરી પણ છે, રાતો દાણો વધારે, પંદરસો ને અઠ્ઠાવન રૂપિયાના ભાવ છે છે નવા તલના, પંદરસો ને અઠ્ઠાવન. ભાઈ, આ તલનો ભાવ સોળસો ને ચાલીસ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી તલ છે ભાઈ, કાકરી પણ છે, દાણે ઝીણા મોટું મિક્સ, કલરમાં મીડિયમ, સોળસો ને ચાલીસ રૂપિયા. ભાઈ, આ તલના ભાવ સોળસો ને પચાસ રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ ક્વોલિટી માલ છે ભાઈ, સોળસો ને પચાસ રૂપિયા. કલરમાં રાતો દાણો વધારે છે ભાઈ, સોળસો ને પચાસ રૂપિયાના ભાવ.
પંદર એસી, પંચ્યાસી, નેવું, પંદર, સોળસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંદર, ત્રેપન, પચાસ, પિત્તોતેર, એંસી, એંસી, પિત્તોતેર માં લખી નાખો, સોળસો પિત્તોતેર મારા.
ભાઈ, આ તલનો ભાવ સોળસો ને સિત્તોતેર રૂપિયાનો થયો છે. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે મોટું છે, કલરમાં મીડિયમ, મીડિયમ ક્વોલિટી તલ છે ભાઈ, સોળસો ને સિત્તોતેર રૂપિયાના ભાવ છે છે રાતો દાણો પણ વધારે છે, સોળસો ને સિત્તોતેર રૂપિયાના ભાવ.